મનુષ્યનો જન્મ આપણને બધાને પરમેશ્વરની કૃપાથી મળે છે. બુદ્ધિશાળી માણસ છે એ મનુષ્ય જન્મને નિષ્ફળ નથી જવા દેતા. અબજોની સંખ્યામાં પૃથ્વી ઉપર મનુષ્યો છે, પરંતુ મનુષ્ય દેહની સાર્થકતા બહુ ઓછાને ખબર છે. ઇમ્પોર્ટન્સી મનુષ્ય શરીરની એ આવવા માટે અનેક જન્મ સંસિદ્ધ તતો યાતિ પરામ ગતિમ. ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ ગીતાજીમાં કહે છે, અનેક જન્મ સંસિદ્ધ તતો યાતિ પરામ ગતિ. ત્યારે એની મહત્તા એને સમજાય છે મનુષ્ય શરીરની. એવી જ એને મનુષ્ય શરીરની મહત્તા સમજાય છે અને ભગવદ આશ્રય થાય છે. ભગવાનની કૃપાનો એના આશ્રયમાં જવું, એના કયા પ્રમાણે રહું, શ્રીમદ ભગવદ્ ગીતાજી, શ્રીમદ સત્સંગી જીવન, શિક્ષાપત્રી, એના માર્ગે હું ચાલું અને ભગવાનનો ભક્ત બનવું, એવો એને વિચાર આવે છે.